પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ ફૂડ ઝોન વિસ્તારમાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો હતો, જેથી રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા હોસ્પિટલના સેનિટેશન વિભાગને જાણ કરતા આ જગ્યા પર સફાઈ હાથ ધરવામાં આવી હતી. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં દર્દી અને તેમના પરિવારના સભ્યોને જમવા માટે ફૂડ ઝોન ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. આ ફૂડ ઝોન ખાતે હાલ સફાઈ ન થતાં ગંદકી જોવા મળી રહી છે, તેમજ મચ્છરોનો પણ ઉપદ્રવ વધ્યો છે, જેથી આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા આ સ્થળ પર સફાઈ કરવા માટે સેનિટેશન વિભાગને જાણ કરાતા તાત્કાલિક આ જગ્યા પર સફાઈ હાથ ધરવામાં આવી હતી.
ચોમાસાને કારણે વરસાદનો ઉપદ્રવ છે એ પાણી ભરાવાને કારણે ખૂબ વધ્યો છે અને આને કારણે ભવિષ્યની અંદર જ્યાં પાણી ભરાય અને સેવાળ થાય ત્યાં ડેન્ગ્યુ તાવના જે વાહક હોય છે મચ્છરો, એનું ઉપદ્રવ સ્થાન બનવાની પૂરેપૂરી શક્યતા છે. ભાવસિંહજી હોસ્પિટલમાં જે ફૂડ ઝોન છે અહીંયા અમે અત્યારે આવ્યા છે. અહીંયા આજુબાજુમાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય અને ડેન્ગ્યુનું ઉદ્ભવ સ્થાન બને એવું અમને નજરમાં આવ્યું, એટલે સફાઈ વિભાગવાળાને બધાને બોલાવી અને અત્યારે અહીંયા સફાઈની કામગીરી ભાવસિંહજી હોસ્પિટલે ચાલુ કરી છે. અને અત્યારે હમણાં દવાનો પંપ પણ એક મગાવ્યો છે બહારથી, અને આજુબાજુના એરિયાની અંદર બરોબર દવા છાંટી અને ભાવસિંહજી હોસ્પિટલમાં આવનારા દર્દીઓ છે હોસ્પિટલના વાતાવરણને કારણે બીમાર ન પડે એના માટે ભાવસિંહજી હોસ્પિટલ અને આરોગ્ય સત્તાવાળાએ પૂરેપૂરું જાગૃત રહેવું જોઈએ. આ જ પ્રમાણે પોરબંદર શહેરમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિનો ઉદ્ભવ થવાની જઈ રહી છે, એનું કારણ વરસાદ છે. ત્યારે લોકોએ પણ જાગૃત થઈ અને જ્યાં પાણી ભરાતું હોય અને જ્યાં સેવાળ થવાની શક્યતા હોય એ જગ્યાએ મચ્છરો ન થાય અને મચ્છરોનું ઉદ્ભવ સ્થાન ન બને એ માટે પાણીનો નિકાલ કરવા માટે ક્યાં તો જાતે નિકાલ કરી લેવો જોઈએ અથવા તો સત્તાવાળાનું ધ્યાન દોરી અને તાત્કાલિક ધોરણે એ પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા ગોઠવી જોઈએ. અન્યથા પોરબંદર શહેરની અંદર ડેન્ગ્યુના દર્દીઓની સંખ્યા વધવાની પૂરેપૂરી દહેશત છે.
હોસ્પિટલમાં મચ્છરોનો ઉપદ્રવ દૂર કરવા અને દવા છંટકાવ કરવા માટે રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા પોતાના ખર્ચે પંપ પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.